તો કેમ છો યુટ્યુબ ફેમિલી, બધા મજામાં? હોપફુલી બધા મજામાં, હું પણ મજામાં જ છું. તો આજે વિચાર હતો કે કંઈક નવું કરવાનો પ્લાન, તો DRONE શીખવાનો વિચાર હતો. તો જો ગોવિંદભાઈને DRONE છે, તો એનો DRONE શીખવાનો પ્લાન છે ને. આ ભાઈને ક્યારું નામ જો શેઠિયા માણસો છે, લાંબા ટાટિયા કરીને બેઠા આમ જો, કારણ કે નાના માણસોમાં દાન દે નહીં. અમારે જો ગોવિંદભાઈ જો સ્પેશિયલ DRONE લઈ લીધું છે. મેં કીધું બપોરે ફોન કર્યો કે મારે DRONE શીખવું છે, તો કે આવી જાવ, કાંઈ વાંધો નહીં, આપણે શીખી લઈએ. તો જો અત્યારે પેકિંગ કરીને જઈએ છીએ DRONE શૂટ કરવા માટે. ચશ્મા તૂટી ગયા. હા ભાઈ, મને હોપી દીધું છે, બરોબર, મને હોપી દીધું છે. તો ગાડી કોણ છે? તો હાલો હવે અમે DRONE શીખવા જઈએ છીએ ને આમેથી માલણ નદીમાં સરસ મજાનું પાણી આવ્યું છે, તો એ તમને DRONE શૂટ દ્વારા તમને બતાવવામાં આવશે. તો બ્લોગમાં છેલ્લે સુધી રહેજો. અને જો ગાડી તમે હું આપું કે તમે નવા ન્યૂ એડ ખબર છે, ન્યૂ એડ. તો ફેમિલી ફાઇનલી લોકેશન ઉપર આવી ગયા છે અને જો પાણી તો અત્યારે વરસાદ નથી એટલે ઉતરી ગયું છે. અને જો DRONE તૈયારી શરૂ છે. તો જો અહીંથી આપણે drone shot લેવાનો છે ને અહીંનો નજારો કંઈક આવો છે, કારણ કે અત્યારે પાણી છે નહીં, તો પાણી હોય ને તો અહીંથી સરસ મજાનો સરસ મજાનો વ્યૂ આવે એક નંબર. કારણ કે અહીંયા જો આ બધું પાણીનું ભરેલું હોય અને અહીંથી અલગ જ કંઈક નજારો આવે. ને જો અત્યારે DRONE તૈયારી શરૂ થઈ રહી છે. અને હા, ખાસ વાત એ કે DRONE મારે ઉડાડવાનું છે, કારણ કે તૈયારી મેં કરી છે એટલે DRONE શું કહેવાય જોઈએ છે કે આવી રીતના ઉડે છે કે નહીં. કેમ લાગે, આવડી જાય કે ગોવિંદભાઈ? ગોવિંદભાઈ કે આવડી જાય, કાંઈ એટલું બધું ઓલું છે નહીં. ને જો પાછળથી કંઈક આ સીધી નદી માલણ નદી છે. હવે પાણી એટલું બધું ખાસ આવ્યું નથી, પણ અત્યારે વ્યૂ જ આવ્યું તો ખરી. આ માછલું તો કવડું મોટું હતું, માછલા તો જો બહુ ઝાઝા બધા છે, જો બહુ ઝાઝા બધા માછલા છે. એ તો ભાઈ પાણી છે એટલે માછલા તો આવવાના. તો અહીંથી ઉપરથી drone shot કેવો આવે એ જોવો હોય તો બ્લોગમાં રહેવું પડશે. તો સારું ચાલો આગળનું તમને બતાવીએ, ત્યાં સુધી જય શ્રી રામ એને હર હર મહાદેવ. ફાઇનલી જો DRONE નો ટેકઅપ કરી દીધું છે, એટલે ટેકઅપ જો હાલ. તો ફાઇનલી DRONE ને ચડાવી દીધું છે ઉપર. કેવો વ્યૂ આવે, આ બધો વ્યૂ પાછો આવશે મોબાઈલમાં ડાયરેક્ટ. તો ફાઇનલી DRONE હાથમાં આવી ગયું છે ને ઉપર ચડી ગયું છે. હવે જો શીખું છું, કઈ નક્કી નહીં, અડે બડે તો ગોવિંદ અમારી લે, મને કઈ આવડતું નથી. તો અત્યારે શરૂ કરી દીધો છે, હવે ઉપર સીધું જવા દો, બરોબર.
બાજ બાજ આવ્યું, બાજ બાજ આડું આવ્યું છે. સરસ મજાનો શોટ લઉં છું અત્યારે. જો શીખું છું, હવે આવડે કે ન આવડે કઈ ખબર નહીં, પણ અત્યારે તો શોટ લઉં છું. તો સરસ મજાનો એક drone shot લેવા જઈ રહ્યો છું. હવે જો એક નંબર શોટ આવે તો જો તમે. તો ફેમિલી અત્યારે શું કહેવાય, આપણે માણેલ નદીનું વ્યવસ્થિત એક નંબર શૂટ લઈ લીધું છે ને થંબનેલે પાડી લીધું છે. હવે આગળ જવું છે બંદરના પુલે, ત્યાં પણ પાણી આવેલું છે, તો ત્યાં થોડું સારું શૂટ કરવું પડશે ને. તો પાછા વ્લોગમાં રહેજો ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલ સબસ્ક્રાઈબ કરજો. તો તમને સારું, ચાલો બતાવું આગળ કેવું છે નજારો. તો મહા તો ફેમિલી ફાઇનલી બીજા લોકેશને તો પૂગી ગયા છે, બટ હવે પવન બહુ ઝાઝો છે, કારણ કે આમાં પછી છે ને એટલું જો આ બધું આવી રીતના અહીંથી આમ શૂટ છે. પવન બહુ ઝાઝો છે, કારણ કે DRONE પછી બેલેન્સ ન રહી ગઈ ને, સમજાણું? કારણ કે DRONE પછી છે ને ફગવા મળે, કારણ કે દોઢ લાખ રૂપિયાનો સામાન કોઈ એમને એમ તો પછી પાણીમાં ન નાખી દેવાય. તો અહીંથી કંઈક અલગ આવો જ નજારો છે, drone થી કંઈક અલગ જ દેખાય. હવે જો DRONE વાળા આવી રીતના ઊભા છે ને હું એક સરસ મજાના લોકેશને વી આવ્યો છું. જો આ હા ને અહીંથી સરસ મજાનો વ્યૂ આવે છે, પણ પવન બહુ ઝાઝો છે એટલા માટે કાંઈ શૂટનું કાંઈ હજી કાંઈ નક્કી નથી, પણ જોઈએ છીએ કે પવન થોડોક ધીમો પડે તો કંઈક કરીએ. તો સારું, ચાલો આગળ મળીએ ત્યાં સુધી. તો ફેમિલી અત્યારે શું કહેવાય કે પવન બહુ ઝાઝાના કારણે છે ને DRONE ઉડાડ્યું નહીં, કારણ કે પાણી બધું હતું, કારણ કે ખુલ્લામાં હોય તો ઉડાડી દઈએ, કારણ કે પાણી આવતું હોય એટલે ના તો ઉડાડાય નહીં, નહીંતર પાણીમાં ડૂબી ગયું હોય તો કોણ કાઢવા જાય? કે તમને ગોવિંદભાઈને તરતા નથી આવડતું ને કે મને તરતા નથી આવડતું. આવડે તરતા? તો તરતા નથી આવડતું, નકર તો તરતા આવડતું હોય તો કાઢી આવી. તો હવે કેન્સલ કર્યું, હવે જાય છે મોમોસ ખાવા માટે. તો એક ભાઈ ઉપર પ્રેન્ક કરવાનો પ્લાન છે, ભાઈને તીખા મોમોસ ખવડાવવાનો પ્લાન છે. તો સારું હાલો, પેલા એને તીખા મોમોસ ખવડાવી દઈએ ને એનું રિએક્શન જાણી શું છે હું નહીં. તો ફાઇનલી મોમોસ ખાવા તો આવી ગયા છે ને હવે મોમોસમાં તો નાઇન બહુ ટ્રાફિક વધારે છે. તો હવે મેહુલભાઈ આવ્યા નથી, તો મેહુલભાઈની વાઇટે છે, મેહુલભાઈ આવ્યા પછી કંઈક મોમોસ લઈએ. અને ક્યારોનો ફોન કરી દીધો છે પણ હવે કાંઈ આવ્યા નથી. તો અત્યારે ગોવિંદભાઈ ઊભા છે. આ ભાઈ છે ને અડધી કલાકથી અમને અહીંયા ઊભા રાખ્યા છે. અમે ઠેઠ ઓલા drone shot લેતા હતા ત્યાંથી નીકળ્યા ને ત્યારની વાત છે, ત્યાંથી માણા ચાર વાર અહીંથી આવીને વ્યો છે. આ માણા હમણાં ક્યાં એનું દાનત છે ને કઈ સમજાતું નથી.
કસ્ટમર હોય ને ભાઈ દુકાને.
કસ્ટમરનું નામ છે એ આમાં કસ્ટમરનું કહે છે, કસ્ટમર હોય તો જો અમારા ફ્રાઈડ મોમોસ આવી ગયા છે.
અંદર વી આવો ભાઈ, અંદર વી આવો.
હાલો ભાઈ અંદર નું કહે છે. સારું હાલો તો હવે અંદર લેતા જઈએ આ બધું. એ આપણે જ ખાધા, આ માયોનીઝ વાળી નો ભાવે. આ તો સલાહ કર્યા વિના ના સોટી પડ્યા. એકમાં ખાલી તીખી ને ઓલી સોસ વાળી, આ મને નહીં ભાવે, માયોનીઝ વાળી નહીં ભાવે.
માયોનીઝ નહીં ભાવે.
તો સોટી પડ્યા. અમારો વારો ક્યારે આવે કઈ નક્કી નહીં. સરસ મજાના છે એના મોમોસ ઉખણાય છે. અત્યારે ચાલુ કરી દીધું છે મોમોસ ખાવાનું. આ ભાઈ એક ખાવાનું નહીં લીધા, બે તો ઉપાડી લીધા. કંઈક રીત રાખો રીત. તો હારો હાલો અમે મોમોસ ખાઈ લઈએ, તમારે ખાવું હોય તો કમેન્ટ કરી દેજો, તો મોકલાવી દઉં પાર્સલ. જય સરિયત. હમણાં કહેતા તો મોબાઈલ શરૂ કર્યો તો કે હાલો વગર તીખી ખાધા વગર તીખ લાગી જાય. પાછા તો એમ કહે છે કે શું કહેવાય, ફૂલ તીખી ખાઈ જાઓ.
સરિયત મારી ગયો, પણ મારી ગયો સરિયત.
મારી જો ને તમારે મારવાનું છે. વાતું કરો, ખાલી વાતું કરો, બરોબર ને?
ખાઈ જાઉં હું તીખી. મેં તો કીધું ખાઈ જાઉં તીખી, હવે એથી વધારે તો શું કહેવાય?
હા તો ભાઈ તીખી ખાઈ જાય. એક દી ખવડાવી દેવું, મારી પાસે પડી છે એક વસ્તુ તાકાત વાળી રામ, એક દી અડાડી દઉં પાક્કું. હવે જો તમારા માથે ગેમ રમાય પાક્કું. જો ટૂંક સમયમાં જો મસ્ત વિડીયો આવશે આ ભાઈ માથે, બરોબર? તો આ ભાઈ નો હવે વારો છે પાક્કું. તો ફાઇનલી આવી ગયા છે મેહુલભાઈ દુકાને, કારણ કે લાઈટ કરો ભાઈ, લાઈટ કુછ દિખાઈ નહીં દે રહા. તો ફરી પાછા આવી ગયા છે મેહુલભાઈની દુકાને, અને કારણ કે DRONE આપણે ઉડાડ્યું હતું એના શોટ તો લેવાના હોય ને તમને બતાવવાના છે આપણે. તો drone shot લેવા માટે અમે આવી ગયા છીએ. અને જો આમાં છે બધું DRONE, તો હવે આમાંથી સામાન કાઢી અને ભાઈ અમને અમારા ડેટા આપો.
આપી દેજો ભાઈ ડેટા તમારા.
હા હા ભાઈ, ત્યાં સુધીમાં છે ને drone ના ડેટા કોપી મારે ને ત્યાં સુધી બેસી. અને તો ફેમિલી અત્યારે ફાઇનલી શું કહેવાય ક્લિપો આવી ગઈ છે ને. હાલો ભાઈ, તમારો ખૂબ ખૂબ આભાર. આમાં કોપીરાઇટ આવી જાય એના પહેલાં ગાયકા ફાસ્ટ બોલી નાખું. હાલો મેહુલ, ગોવિંદભાઈ, જય શ્રી રામ, જય માતાજી. હાલો શાંતિભાઈ, મળીએ. હાલો માટાભાઈ, મળીએ. હાલો તો હારું, હાલો સીધા દુકાને જઈ, કારણ કે મેહુલભાઈ કામ પતી ગયો, હવે નીકળી બરોબર. હારું હાલો તો દુકાને મળીએ. હે હું તે આવશું જ ને, જાવું ક્યાં, બરોબર ને?
આવજો પાછા એમ.
હારું હાલો તો દુકાને મળીએ ત્યાં. તો ભાઈ શાંતિભાઈ બે શબ્દ કહેવા માંગે છે તમારા માટે સ્પેશિયલ, બોલી જાઓ.
વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો.
બીજું કઈ?
બાય.
હાલો ભાઈ, શાંતિભાઈ કીધું એટલે કરી નાખવાનું તમારે ફરજિયાત, બરોબર? તો ફેમિલી ફાઇનલી આપણે દુકાને તો પહોંચી ગયા છીએ. તો એક ખાસ વાત કે મોમાં જે કોઈ રહેતું હોય ને એને આ લોકેશનનો ખ્યાલ હોય ને તો જરા કોમેન્ટ કરી દેજો કે આ લોકેશન ક્યાં આવેલું છે. અને હા, જે મવાની બહાર ના હોય તો અહીંયા જરૂરથી પધારજો, કારણ કે બેસ્ટ લોકેશન છે ફોટો સેશન માટે અને વિડીયોગ્રાફી માટે. હજી આગળ ઘણા એવા છે જે તમે ફોટોશૂટ અથવા મુદલ બેઠવા માટેની જગ્યા બહુ મસ્ત છે. તો જરૂરથી બહાર બહારના વ્યક્તિ હોય જરૂરથી મહુવામાં આવજો. સરસ મજાના લોકેશન છે, દરિયો પણ છે અને દીવાદાંડી પણ છે. તો તમને એ જોયું ન હોય તો આગલા વ્લોગમાં પહેલા જોઈ લેજો, જે દીવાદાંડીનો એક્સ્ટ્રા વ્લોગ બનાવેલો છે. તો હા, ખાસ વાત, જે આ જગ્યા જોઈ છે, આ drone shot મેં જે લીધા છે એ તમે જોયા, એ કઈ જગ્યાએના છે એ જરૂરથી કોમેન્ટ કરજો. તો સારું સારું, ફાઇનલી વ્લોગને અહીંયા પૂરો કરી છે ને વ્લોગ ગમે તો લાઈક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરજો. ત્યાં સુધી નવા વ્લોગમાં મળીએ, ત્યાં સુધી જય શ્રી રામ એન્ડ હર હર મહાદેવ.